કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. તમારી સાથે આજે હું મરચાં બનાવવાની એક નવી જ રેસીપી શેર કરવાની છું. આમ તો દરેકના ઘરમાં મરચાં બને જ છે, પરંતુ બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. પરંતુ હું આજે મારી એક અલગ જ રીત બતાવીશ, જે તમને બધાને બહુ જ ગમશે. કેમ કે આ રીતે બનાવેલા મરચાં ટેસ્ટમાં તો બેસ્ટ બને જ છે અને સાથે સાથે આ રીતે જો મરચાં બનાવ્યા હશે ને તો શાકની પણ જરૂર નહીં પડે અને આ રીતથી મરચાં ફટાફટ બની જાય છે. માત્ર પંદર મિનિટમાં મરચાં બની અને તૈયાર થઈ જાય છે. એક વખત મારી આ રીત પૂરેપૂરી જોઈ લેજો, તમને મારી રીત બહુ ગમશે. મારી રીત થોડી અલગ તો છે જ, પરંતુ તમને બહુ જ ગમશે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એમને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા સૌથી પહેલાં તો મેં મરચાં લીધા છે, પરંતુ આ જે મરચાં છે ને એ ભરવા માટેના સ્પેશિયલ મરચાં છે, એટલા માટે જે મરચાં છે એ થોડા મોટા અને એકદમ સેજ સેજ જાડા એવા હોય છે, જેથી એની અંદર સરસ રીતે મસાલો ભરી શકાય એવા. તો એ બધા મરચાંને એકદમ સરસ રીતે ધોઈ અને કોરા કપડેથી આપણે સાફ કરી લઈશું. બધા જ મરચાં સરસ સાફ થઈ ગયા છે અને હવે એને આપણે કટ કરીશું. તો આપણે કટ કેવી રીતે કરીશું કે જે મરચાંની નસ હોય, તમે અહીંયા જોઈ શકો છો, એ છે ને એની નસ કહેવાતી હોય છે અને એની વચ્ચેની જે પાર્ટ છે ત્યાં જ આપણે કાપો કરીશું, જેથી આપણને અંદરના જે બી અને જે જો કોઈ મરચાં તીખા હોય ને તો એ એની નસને લીધે તીખા હોય છે, તો એ નસ આપણે કાઢી નાખીએ ને તો એ મરચું છે થોડું મોડું બની જતું હોય છે, તો એ બહુ તીખું નથી લાગતું. તો આ રીતે મરચાંને એ નસ થોડી થોડી કાઢી લઈશું, જેથી મરચું છે થોડું તીખાસ ઓછી થઈ જતી હોય છે અને બી પણ અંદરથી કાઢી લઈશું. તો આ રીતે જે મરચાંને બી કાઢીશું ને તો એ મરચાંના બી ઇઝીલી નીકળી જશે. જો તમને મરચાં તીખાસવાળા ફાવતા હોય ને તો તમારે એ નસ કે અથવા તો બી કોઈ કાઢવાની જરૂર નથી, અને બી જો કાઢવા હોય તો તમારી ઈચ્છા છે, જેવી રીતે આ રીતે કાપો પાડી અને થોડી જગ્યા કરી લેવી, એટલે જગ્યા થઈ જાય એટલા માટે મરચાંની અંદર આપણે જે મસાલો બનાવીશું ને એકદમ સરસ રીતે ભરાશે.
તો આ રીતે જે નીચેનું ડંઠલ હોય ને એ થોડું એવું કટ કરી લઈશું, જેથી મરચાંની અંદર જે મસાલો છે એકદમ પરફેક્ટ ભરી શકાય. તો આ રીતે બધા જ મરચાં મેં કરી લીધા છે. તો હવે એની અંદર આપણે મસાલો ભરીશું. તો મસાલો ભરવા માટેનો તૈયાર કરી લઈએ. તો એના માટે અહીંયા મેં ચણાની દાળ જે મસાલાવાળી તૈયાર આવે છે ને એ જ ચણાની દાળ લીધી છે અને લગભગ ત્રણથી ચાર ચમચી જેટલી ચણાની દાળ છે. ત્યાર પછી અહીંયા જે મસાલા સિંગ આવે છે એ મેં પાંચેક ચમચી જેટલી સિંગ લીધી છે અને એ પણ આપણે એની અંદર નાખી દઈશું અને એને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. સાવ એકદમ ભૂકો નહીં કરીએ, પણ અધકચરો થોડો થોડો એવો અધકચરો રહીએ એવો જ આપણે ભૂકો કરીશું, જેથી કણીદાર રહીએ, જેથી મસાલો આપણો વધારે સરસ બનશે. આ રીતે થોડો કણીદાર રાખીશું, જો તમે જોઈ શકો છો. તો હવે એને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી એ જ મિક્સર જારની અંદર આપણે કોથમરી લઈ લઈશું. અહીંયા કોથમરી છે એ મેં ડંઠલ સહિત જ લીધી છે. એના જે ડંઠલ હોય ને એનો ટેસ્ટ સરસ આવતો હોય છે, એની સુગંધ પણ ખૂબ જ સરસ આવતી હોય છે. હવે આઠથી દસ મીઠા લીમડાના પાન એની અંદર એડ કરી દઈશું અને એક ઇંચ આદુનો ટુકડો એને છાલ કાઢી અને આ રીતે પાતળી સ્લાઇસ કરી લીધી છે. એટલે જ્યારે ક્રશ થાય ને ત્યારે એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય, નહીંતર એની કણકી થોડી ઘણી રહી જતી હોય છે. હવે એક ચમચી જેટલું આપણે એમાં લીંબુ નીચવી દઈશું અને ટેસ્ટ પ્રમાણે એની અંદર આપણે મીઠું નાખીશું અને ત્યાર પછી એની અંદર અડધી ચમચી જેટલી ખાંડ નાખીશું. મીઠાનું પ્રમાણ અત્યારે થોડું ઓછું જ રાખીશું, કારણ કે આપણે જે દાળ અને સિંગ લીધી છે ને એ પણ મસાલાવાળી જ છે, તો એ એકદમ સરસ રીતે ક્રશ થઈ જાય એટલે એની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એડ કરી દઈએ. તો એની અંદર આપણે થોડી એવી હિંગ એડ કરી દઈશું, થોડી એવી હળદર એડ કરી દઈશું. ત્યાર પછી એની અંદર બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર થોડું વધારે નાખીશું તો એનો ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આ જે જીરું છે એ આખે આખું જીરું જ આપણે એની અંદર નાખી દેવાનું છે અને તલ એ આપણે બેથી ત્રણ ચમચી જેટલા તલ એની અંદર એડ કરીશું. અને ત્યાર પછી એની અંદર આપણે એકથી દોઢ ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીશું. કાચી જ વરિયાળી છે, એને કોઈ શેકેલી નથી અને એને પણ એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું. તો આ રીતે બધો જ મસાલો છે એ અધકચરો ક્રશ થઈ જશે. તો એવો અધકચરો આપણે ક્રશ કરી લેવાનો. ત્યાર પછી અડધું બટેટું લીધું છે, અથવા તો નાની સાઇઝનું બટેટું હોય ને સાવ એટલું બટેટું લેવાનું છે. એને છાલ કાઢી અને કટકા કરી અને એને અંદર નાખી અને આ રીતની પેસ્ટ તૈયાર થઈ જશે અને આ અધકચરી પેસ્ટ તૈયાર થશે. તો આવી પેસ્ટ જે તૈયાર થઈ જાય ને એટલે એને આપણે સિંગદાણા અને ચણાની દાળને ક્રશ કરેલી હતી એની અંદર આપણે એડ કરી દઈશું અને એ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. એને આપણે હળવા હાથે જ મિક્સ કરીશું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે.
આ રીતે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તમે જુઓ હળવા હાથે મિક્સ થયેલું છે, એટલા માટે આ એકદમ બહુ સ્ટીકી એટલે કે ચીપકી નથી ગયું, જે લોટ જેવું નહીં થઈ જાય. તો આ રીતનું જે થશે ને બેટર કે આપણો જે મસાલો તૈયાર થશે એ આપણે ઢાંકી અને થોડી વાર માટે રાખી દઈશું. લગભગ દસથી પંદર મિનિટ એને ઢાંકીને રાખી દેવાનું છે. તો આ રીતે ઢાંકીને રાખી દીધા પછી તમે જોઈ શકો કે જે આપણી મસાલા દાળ હતી અને સિંગ હતી એ બધું એનું પાણી થોડું શોષી લેશે, એટલે આ મસાલો છે ને એકદમ સરસ કોરો થઈ જશે. તો આ મરચાંને ભરવા માટેનો મસાલો છે એકદમ મસ્ત બેસ્ટ એવો મસાલો તૈયાર થયો છે. તો હવે આને થોડો થોડો છૂટો પાડી દઈશું. આ રીતે મસાલો જે છૂટો પડી જશે ને એટલે એ મરચાંની અંદર જ્યારે મરચાંને પકવીશું ને તો એ મસાલો ફરીથી સરસ રીતે પાકશે. હવે આપણે જે કટ કરેલા મરચાં હતા ને એને અંદર આપણે મસાલો સરસ રીતે ભરી દઈશું. બહુ મસાલાને એકદમ દબાવી દબાવીને પણ નહીં ભરીએ અને સાવ ખુલ્લો ખુલ્લો પણ નહીં ભરીએ. તો આ રીતે મરચાંને હળવા હાથે ભરી લઈશું. તમે જોઈ શકો છો કે હું જે મરચાં ભરું છું એ એકદમ હળવા હાથે ભરું છું. તો આ રીતે આખા મરચાંની અંદર બધી જ જગ્યાએ મસાલો સ્પ્રેડ કરી દઈશું અને આખે આખા મરચાંને ભરી લઈશું. તો આ રીતે બધા જ મરચાં ભરી અને તૈયાર કરી લઈશું. તો બધા મરચાં ભરી અને તૈયાર થઈ ગયા છે. આ રીતે બધા મરચાં આખા ભરાઈ ગયા છે. તો હવે એને આપણે એક પેનમાં તેલ લઈશું. તો અહીંયા છે મેં નોનસ્ટિક પેન લીધી છે. બને તો નોનસ્ટિક પેનમાં આ મરચાં બહુ વધારે સરસ થાય છે. તો એની અંદર આપણે લગભગ બે ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર વરિયાળી નાખીશું, જીરું નાખીશું, થોડી હિંગ લઈ લઈશું અને અડધી ચમચી જેટલા તલ નાખીશું અને આ બધા મસાલાને થોડા હળવા હાથે સાતળી લઈશું. બહુ એને વધારે સાતળવાના નથી, પરંતુ થોડા એવા ગરમ કરી લેવાના છે. ત્યાર પછી જે મરચાં છે ને એને આપણે ઊંધા રાખીશું, એટલે કે જે બાજુ આપણે મસાલો ભરેલો હતો ને મસાલો નીચેની સાઈડ રહીએ ને એવી રીતે બધા જ મરચાંને આપણે રાખી દઈશું, જેથી મસાલો છે ને એ એકદમ સરસ અંદર સુધી પાકી જાય. તો બધા જ મરચાં એ રીતે રાખી દીધા છે અને આને એકદમ સાવ સ્લો ફ્લેમ ઉપર આપણે અડધી જ મિનિટ પકવીશું, બહુ વધારે વાર નહીં પકવીએ, કારણ કે આપણી પેન પણ ગરમ છે, તેલ પણ ગરમ છે. તો અડધી મિનિટમાં જ અહીંયા છે ને જે મરચાં છે એ થોડા પાકી અને વ્હાઈટ વ્હાઈટ થવા માંડશે. એની જે ઉપરની સ્કીન હોય ને એ થોડી વ્હાઈટ થવા માંડશે, એટલે આપણને ખ્યાલ આવે કે મરચાં એ પાકી ગયા છે એક સાઈડથી. તો એવી રીતે થઈ જાય ત્યાર પછી આપણે એને મરચાંને ટર્ન લઈ લઈશું, એટલે કે સાઈડમાં મરચાંને થોડા થોડા ફેરવી લઈશું. બધા મરચાં સાઈડમાં ફરી જાય ને ત્યાર પછી એને ફરીથી ઢાંકી અને અડધી મિનિટ સુધી પકવીશું. ફરીથી એને ફેરવી અને અડધી મિનિટ સુધી ઢાંકી અને પકવીશું. આ રીતે આખા મરચાં સરસ પાકી જાય ને ત્યાં સુધી આપણે એને પકવીશું. ત્યાર પછી મરચાંને સાઈડમાં લઈ લઈશું. એટલે પહેલાં તો આપણે જોઈશું કે મરચાંનું જે તેલ છે એ કઈ સાઈડ છૂટેલું છે. તો આ રીતે મારું જે તેલ છે ને અહીંયા છૂટેલું છે. તો ઘણી વખત એવું થતું હોય છે કે આપણો જે ગેસ છે ને એ સાઈડમાં જતો હોય છે, તો તેલ આપણું એક સાઈડ નમી જતું હોય છે. તો જે સાઈડ તેલ હોય ને ત્યાં મસાલા કરીશું. થોડી હળદર નાખીશું, થોડું મીઠું નાખીશું, થોડી એવી ખાંડ નાખીશું અને અડધી ચમચી જેટલું લીંબુ એડ કરીશું. આ મસાલા કરવાનું કારણ એ છે કે જે આપણા મરચાંની ઉપરની સ્કીન છે ને એ સાવ મોડી હોય છે, એમાં કોઈ પણ પ્રકારના મસાલા ચડેલા નથી હોતા. તો એ મરચાંની ઉપર પણ મસાલા આવી જાય ને એના માટે થઈને આ મસાલો તૈયાર કરવાનો છે. તો એની અંદર થોડું પાણી નાખી અને આ મરચાંની ઉપરની જે સ્કીન છે ને એના ઉપર પણ આપણે સરસ રીતે એવો મસાલો ચોળવી લઈશું. તો હળવા હાથે એ જે મસાલો છે એ બધા જ મરચાંમાં આવી જાય ને એવી રીતે મરચાંને હલાવી લઈશું. હળવા હાથે હલાવીશું ને તો મરચાંનો મસાલો છે એ પણ બહાર નહીં નીકળે. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ મને કમેન્ટમાં જરૂર કહેજો. જો તમને થોડી પણ ઉપયોગી લાગતી હોય ને તો તમે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે કે તમારા ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો આને આપણે ફરીવાર ઢાંકી અને એ જે આપણે મસાલાવાળું પાણી તૈયાર કરેલું હતું ને એની અંદર પકવી લીધા છે અને આપણા મરચાં છે એ એકદમ પાકી અને મસ્ત ટેસ્ટી બની ગયા છે. અને મિત્રો, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ ના કર્યું હોય ને તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે લાસ્ટમાં આપણે શું કરીશું કે એની ઉપર આપણે થોડું એવું કોપરાનું ઝીણું ખમણ હોય ને એ સ્પ્રેડ કરીશું. તો આપણા મરચાં છે એકદમ ટેસ્ટી લાગશે. લુકમાં એટલે કે દેખાવમાં તો ખૂબ જ સરસ લાગશે જ, પરંતુ ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગશે. જો હજી મસાલાની અંદર પણ તમારે ટોપરાનું ખમણ થોડું એવું એડ કરવું હોય ને તો તમે એડ કરી શકો છો, એનાથી પણ ટેસ્ટ બહુ સરસ આવશે. હવે આપણે એને સર્વ કરીશું. હવે સર્વ કરતી વખતે પણ આપણે જે ડીશમાં આપણે મરચાં રાખેલા છે એમાં પણ ઉપર ફરીથી સ્પ્રેડ કરીશું ટોપરાનું ખમણ. તો જ્યારે સર્વ કરીશું ને ત્યારે એનો દેખાવ ખૂબ સરસ આવશે. કહેવાય છે ને કે કોઈ પણ રેસીપી છે ને પહેલાં તો આંખથી ખવાય છે, પછી જ એ મોઢામાં જાય છે. જો દેખાવ બહુ સરસ હશે ને તો ખાવાનું પણ બહુ જ મન થશે. આ રીતે મરચાં બનાવેલા હશે ને તમે તો છે ને શાકની પણ જરૂર નહીં પડે અને બે રોટલી વધુ ખવાઈ જશે. એક વખત આ રીતે મરચાં બનાવીને તમે ટ્રાય કરજો, મારી રેસીપી તમને ખૂબ જ ગમશે અને દર વખતે તમે આ જ રીતે મરચાં બનાવશો. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગીને એ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.